સીમાડા ગામમાંથી છસો ઓગણત્રીસ કિલો શંકાસ્પદ પનીર અને માવાનો જથ્થો ઝડપાયો છે. વેપારીની પૂછપરછ કરાઈ છે. સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ રોકવા માટે મોટી કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ રોકવા માટે એક મોટી કાર્યવાહી કરી છે. ચોક્કસ બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમ અને ફૂડ સેફ્ટી ઓફિસર ધ્રુવ મકવાણાએ સીમાડા ગામ વિસ્તારમાં આવેલા એક ટ્રેડિંગ યુનિટ પર દરોડા પાડ્યા હતા. આ ઓપરેશનમાં મોટા પ્રમાણમાં બિનઆરોગ્યપ્રદ ખાદ્ય સામગ્રી મળી આવી હતી. સીમાડા ગામ વાલમનગર સોસાયટી વિભાગ એકના પ્લોટ નંબર આઠમાં આવેલી ગુરુકૃપા ટ્રેડિંગ નામની દુકાનમાં તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી. એસઓજીની તપાસમાં પાંચસો ચાળીસ kilo non branded cheese analogue અને નેવ્યાસી કિલો દૂધનો માવો મળી આવ્યો. કુલ છસો ઓગણત્રીસ કિલો જેટલો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આ મામલે એસઓજીએ દુકાન માલિક ચંદુભાઈ સાવલિયાની પૂછપરછ હાથ ધરી છે. આરોપી વેપારી મૂળ જૂનાગઢ જિલ્લાના બંધાણા ગામના વતની છે અને હાલ કામરેજમાં બાપા સીતારામ ચોક પાસે ઘર નંબર ત્રેવીસ અતિથિ બંગલોમાં રહે છે. તપાસ દરમિયાન વેપારીના સંપર્ક માટે બે મોબાઈલ નંબરોની વિગતો પણ સામે આવી છે.
એમાં હકીકત એવી છે, ગુરુકૃપા ટ્રેડિંગ નામની જે શોપ છે ચંદુભાઈ સાવલિયા ચલાવે છે, કે જેની અંદરથી એનાલોગ પનીર પાંચસો ને ચાલીસ કિલોગ્રામ અને દૂધનો માવો નેવ્યાસી કિલોગ્રામ જે નકલી હોવાનું માલુમ પડતા ફૂડ સેફ્ટી ઓફિસરને હાજરીમાં આ આ જે જથ્થો છે એ સીઝ કરીને સરથાણા પોલીસ સ્ટેશનમાં જણાવજોગ દાખલ કરેલ છે અને કુલ રૂપે એક લાખ છપ્પન હજાર ત્રણસોનો જથ્થો પકડેલ છે.